ઓમ શ્રી ગણેશાય નમઃ. બાલાપુર ગામ, મધુભાઈનું ઘર, મારા મિત્રનું. જય રઘુનંદન જય સિયા રામ, જય રઘુનંદન જય સિયા રામ. મધુભાઈ બેસી ગયા છે મશીન ઉપર સીવવા માટે. એ મધુભાઈ, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ. જય
મધુભાઈ, જય ભાડુકિયા બાપા.
જય ભાડુકિયા દાદા, જય ભાડુકિયા દાદા.
ઓમ જય સતીમાં, જય સતીમાં. સર્વ જેઠવા પરિવારની લાજ રાખજો, રક્ષણ કરજો, કામ થાય. જય સતીમાં, જય સતીમાં. સર્વ જેઠવા પરિવારની લાજ રાખજો, રક્ષણ કરજો, કામ કરે, શક્તિ આપજો. જય સતીમાં. જેઠવા કુળમાં સતીમાં થઈ ગઈ, સાસુ વહુ સતી થઈ ગઈ તેમના દર્શન. સાસુ સતી દેવકીમાં અને વહુ સતી જસાઈમાં. બાલાપુર ગામમાં જેઠવા કોલી સતીમાં નું મંદિર.
બાજુમાં જ રામજી મંદિર બને છે અઢાર કરોડના ખર્ચે. હનુમાનજીની ડેરી. જય બજરંગબલી, જય સિયારામ, જય બજરંગબલી. બાલાપુર ગામનો નજારો. બાલાપુર ગામનો ગામના ચોરે દાદાનું સ્થાનક. આપણે દાદાના મંદિર તરફ જઈ રહ્યા છીએ. ભાડુકિયા બાપાના મંદિર તરફ જઈ રહ્યા છીએ. થોડી જ વારમાં આવી જશે. આ નદી પર બંધ બાંધેલો છે બાલાપુર ગામમાં. આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. આપણે મંદિરના ઘણા નજીક પહોંચી ગયા છીએ. આ મંદિરનો ગેટ છે. હમણાં દર્શન કરાવું હો. આ અમારે ભાડુકિયા દાદાની જગ્યાના દર્શન. આ દાદાનું મંદિર, આ હનુમાનજીનું મંદિર, શંકરનું મંદિર.
જય ભાડુકી દાદા. જય ભાડુકિયા દાદા. જેઠવા કુળના કુળદેવતા ભાડુકિયા દાદા કી જય. જય બજરંગબલી. વાહ. ભાડુકિયા બાપાની મંદિરની બાજુમાં હનુમાનજીનું મંદિર. જય બજરંગબલી. હનુમાનજીના મંદિરના બહારનો નજારો. આ શંકર ભગવાનનું મંદિર. નંદી મહારાજ. ઓમ નમઃ શિવાય. મંદિરની પાછળ અખાડો છે, તેનો નજારો. આટલી જગ્યા મંદિરની છે. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
રસ્તા છે. જે અહીંયા સમૂહ લગ્ન થયા આ ત્યારના બધા ફોટા આ લોકોએ મનુભાઈ જેઠવાએ સમૂહ લગ્ન કરાવડાયા. એમના દીકરા ગોપાલભાઈ જેઠવા વચ્ચે છે, ગોપાલભાઈ જેઠવા, ગોપાલભાઈ મનુભાઈ જેઠવા. ચલો હવે સુરાપુરા બાપાને ત્યાં, જેઠવા કુળના સુરાપુરા બાપાની જગ્યા. નામ સહિત વાંચવું તો વાંચી શકાય. જય સુરાપુરા બાપા. જય સુરાપુરા બાપા. સૌની લાજ રાખજો, સૌનું રક્ષણ કરજો, સૌને કામ કરવાની શક્તિ આપજો. જય સતીવા, જય સુરાપુરા બાપા. દાદાની જગ્યાનું આજુબાજુનું લોકેશન, કપાસ વાવ્યો લાગે છે. હા, અને આ ગામમાં જવાનો રસ્તો અને આ નાજાપુરના બાલાપુર પાટીએ જવાનો રસ્તો. ચલો હવે ચાલવા મળીએ, બરાબર. જય ભાડુકિયા દાદા.